DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા નાગરિક બેંકની 62મી સાધારણ સભા યોજાઈ હતી. બેંકના સભાસદો તેમજ તમામ ડિરેક્ટરો, શેરહોલ્ડરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેંકની સ્થાપના 1963માં થઈ ત્યારે બેંકનો નફો 121 રૂપિયા હતો, જ્યારે પારદર્શક હિસાબને કારણે ચાલુ વર્ષે બેંકનો નફો 1 કરોડ 30 લાખથી વધુનો થયો છે. 1963માં સભાસદોની સંખ્યા ફક્ત 243 હતી અને 2024માં જનતાનો વિશ્વાસ પર સાચા ઉતરી હાલ 8803 સભ્યોની સંખ્યા થઈ છે. આ નાગરિક બેંક સંખેડાના લોકો માટે એક ઘર જેવી બેંક છે. મેનેજમેન્ટ એવું છે કે અહીંયા કોઈ પણ ગ્રાહકે લાઇનમાં ઊભો રહેવાનો વારો આવતો નથી. નાગરિક બેંકના ચેરમેન સંજયભાઈ દેસાઈ તથા બેંકના એમડી નીતિનભાઈ શાહ, બેંક મેનેજમેન્ટના પારદર્શક વ્યવહારને કારણે સંખેડા નાગરિક બેંકનો કાર્યક્ષેત્ર છોટાઉદેપુર જિલ્લા, વડોદરા જિલ્લો તેમજ નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બેંકમાં સૌથી વધુ ધિરાણ ગોલ્ડ પર હોય છે. ટૂંકી મુદતની લોન 50,000 સુધી મળી રહે છે. આ બેંકના ડિરેક્ટરોથી લઈ બેંકનો સ્ટાફ અને પ્યુનની કામગીરી ખૂબ જ સારી છે. બેંક ટૂંક સમયમાં જ એટીએમની સુવિધા પણ શરૂ કરશે અને યુપીઆઈની સુવિધા પણ ચાલુ થશે તેમ બેંકના મેનેજર દીપકભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું.
આજરોજ ધી સંખેડા નાગરિક સહકારી બેંક લિમિટેડ સંખેડાની 62મી વાર્ષિક સાધારણ સભા અત્રે દસાડા સમાજની વાડી, બજાર રોડ, સંખેડા ખાતે સાંજે 4 વાગે યોજાઈ, જેમાં સભાનું કોરમ થતાં સભાની કામગીરી અને એજન્ડા મુજબની કામગીરી શરૂ કરવામાં આવી. મોટી સંખ્યામાં સભાસદોની ઉપસ્થિતિમાં તમામ એજન્ડાઓને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. તદુપરાંત બેંકની ખાસ ઉપસ્થિત ઉપલબ્ધિમાં જોઈએ તો બેંકને પોતાના કાર્યક્ષેત્રમાં વધારો કરવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને જિલ્લા રજિસ્ટ્રારશ્રી તરફથી બહાલી આપવામાં આવી અને હવે બેંકનું કાર્યક્ષેત્ર વડોદરા જિલ્લા, છોટાઉદેપુર જિલ્લો ઉપરાંત નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને આપણે વધુ બેંકની સેવાઓનો વ્યાપ વધારી શકીશું. તદુપરાંત હવે ખૂબ જ નજીકના સમયમાં, કદાચ ગણતરીના દિવસોમાં જ, થોડાક જ દિવસોમાં આપણે હવે એટીએમની સુવિધા પણ સારું કરવાના છે અને એ બધા જ સભાસદોની જ ઉપલબ્ધિ સમજીને અને તેને બધા જ સભાસદો, ગ્રાહકો એનો લાભ લે એવો હું પોતે ઈચ્છું છું.
તદુપરાંત હવે કદાચ 3-4 મહિનામાં આપણે યુપીઆઈની પણ મંજૂરી પણ તો યુપીઆઈની મંજૂરી તો મળી ગઈ છે, પરંતુ તે અંગે જે કોરસ્પોન્ડન્ટની જે પત્રકોનું કામગીરી ચાલે છે એ પણ પૂર્ણ થવાના આરે છે અને કદાચ 3-4 મહિનામાં આપણે યુપીઆઈ પણ ચાલુ કરી શકીશું, જેથી કરીને આપણે યુવા વર્ગને પણ આપણે બેંક તરફ આકર્ષિત કરીને આપણી બેંકની સેવાઓનો લાભ એમને આપી શકીશું અને ગ્રામજનોને પણ તેનાથી ખૂબ મોટો લાભ થશે તેવો હું માનું છું. ધન્યવાદ. જય હિન્દ.
શું નામ તમારું?
હું દીપક ત્રિવેદી, સંખેડા નાગરિક સહકારી બેંકમાં જનરલ મેનેજર તરીકેની ફરજ બજાવું છું.